વડોદરાના શંકરપુરા ગામમાં પોલીસ ઉપર હુમલો કરનાર બુટલેગર સરપંચના બે પુત્રોની ધરપકડ કરવામાં આવી છે. આ બનાવની વિગત એવી છે કે થોડા દિવસો પહેલા પોલીસને માહિતી મળી હતી કે શંકરપુરા ગામમાં બુટલેગર સરપંચ મહેશ ગોહિલ અને તેના બે પુત્રો અક્ષય ગોહિલ અને વિપુલ ગોહિલ દારૂનો જથ્થો સગે વગે કરી રહ્યા છે. જે બાતમીને આધારે એલસીબીએ વરણામા પોલીસ મથકના પીએસઆઈ વીજી લાંબરિયા ટીમ સાથે પહોંચી ગયા હતા. પોલીસ પહોંચતા જ રોષે ભરાયેલા બુટલેગર પિતા અને પુત્રએ પોલીસ ઉપર હુમલો કર્યો હતો, જેમાં એક પોલીસ જવાનને ઈજા પહોંચી હતી. જે તે સમયે પોલીસે મહેશ ગોહિલને ઝડપી પાડ્યો હતો, જ્યારે તેના બે પુત્રો વિશાલ અને અક્ષય ફરાર થઈ ગયા હતા. તે દરમિયાન આજે પોલીસે વોન્ટેડ બંને બુટલેગર બંધુઓની ધરપકડ કરી હતી અને બંનેનો ગામમાં વરઘોડો કાઢ્યો હતો. બુટલેગરોમાં પોલીસનો ફફડાટ રહે અને તેઓથી કોઈએ ગભરાવાની જરૂર નથી, પોલીસ પ્રજાની સાથે છે તેવો મેસેજ આપવા બુટલેગરોનો ગામમાં વરઘોડો કાઢ્યો હતો. ગામમાં વરઘોડો કાઢતા લોકો ટોળે વળી ગયા હતા. વરણામા પોલીસે બંને બુટલેગર બંધુ વિશાલ અને અક્ષય સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.